જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસમાં હું તમને એક અતિ પ્રાચીન શિવ મંદિર, જેના દર્શન માત્રથી તમામ પાપો ધોવાઈ જાય છે, તેવા નિષ્કલંક મહાદેવના દર્શન તથા તેના રોચક ઇતિહાસની વાત કરીશ. નિષ્કલંક મહાદેવ ભાવનગર જિલ્લાથી થોડે દૂર કોળિયાક નજીકના દરિયામાં આવેલ છે, જ્યાં ન તો કોઈ વિશાળ મંદિર છે, ના તો કોઈ છત છે, ના કોઈ ગુંબજ છે. ખુલ્લા આકાશ નીચે વિશાળ દરિયામાં આવેલ આ નિષ્કલંક મહાદેવના શિવલિંગના દર્શન તમને જ્યારે દરિયામાં ઓટનો સમય હોય, એટલે કે દરિયાનું પાણી પાછું જતું હોય ત્યારે જ થાય છે. આ શિવલિંગ દરિયા કિનારાથી લગભગ 1-1.5 કિલોમીટર જેટલું અંદર આવેલ છે, જ્યાં તમારે પગપાળા જવાનું હોય છે. ઇતિહાસની વાત કરીએ તો mahabharat યુદ્ધમાં કૌરવોની હાર થઈ. પાંડવો યુદ્ધ જીત્યા બાદ પાંડવોની માથે પોતાના જ ભાઈઓની હત્યાનું પાપ ચડ્યું, જેથી પાંડવો આ પાપને દૂર કરવા માગતા હતા. ભગવાન શ્રીકૃષ્ણએ તેમને પાપ દૂર કરવાનો રસ્તો બતાવ્યો અને કહ્યું, આ કાળી ધજા લઈને તમારે દરિયાકાંઠાના વિસ્તારમાં જવાનું છે. જે જગ્યાએ પહોંચતા આ કાળી ધજાનો રંગ સફેદ થઈ જાય ત્યાં શિવલિંગની સ્થાપના કરજો. ભગવાન શંકરની પૂજા કરવાથી તમારા પાપ તમામ ધોવાઈ જશે અને તમારા પર આ લાગેલું પાપ અને હત્યાનું કલંક દૂર થશે. પાંડવો ફરતા ફરતા કાળી ધજા લઈને દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલવા લાગ્યા. ઘણા દિવસો પછી પાંડવો આ કોળિયાકના દરિયાકાંઠે આવ્યા ત્યારે તેમની સાથે રહેલી કાળી ધજા સફેદ રંગની બની ગઈ અને પાંડવોએ શિવજીની આરાધના કરી. ભગવાન શિવશંકર અહીં પ્રગટ થયા હોવાનું મનાય છે. આ પાંચે પાંડવો દ્વારા અહીં પાંચ શિવલિંગની સ્થાપના કરેલ, જે પાંચે શિવલિંગ હાલ તમે દર્શન કરી શકો છો. અને એ કહેવામાં એવું આવે છે કે આ શિવલિંગો રેતીમાંથી બનાવેલા છે અને હજારો વર્ષો જૂના છે, છતાં પણ દરિયાને લીધે તેને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. અહીંયા પાંડવોની માથેથી હત્યાનું કલંક દૂર થયું હોવાથી આ શિવલિંગોને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર 24 કલાકમાંથી લગભગ 10-12 કલાક પાણીમાં રહે છે અને 10-12 કલાક જેટલો સમય દરિયાની બહાર હોય છે, જે દરેક દિવસે સમયગાળો અલગ અલગ હોય છે, જે દરિયાની ભરતી ઓટ ઉપર આધાર રાખે છે. જો તમારે દર્શન કરવા આવવું હોય તો અહીંયાનું એક સમયપત્રક છે, જે તમને ગૂગલમાં સર્ચ કરતાં તેનું સમયપત્રક મળી જશે, જે વાર અને તિથિ પ્રમાણે અલગ અલગ હોય છે. એ સમયમાં શિવલિંગ બહાર હોય છે, કયા સમયમાં શિવલિંગ દરિયામાં હોય છે. અહીં અમાસના દિવસે હજારો લોકો દર્શને આવે છે. આ પવિત્ર દરિયામાં સ્નાન કરે છે. ભાદરવી અમાસે લાખો લોકો અહીં દર્શન કરવા આવે છે તથા મેળાનું પણ આયોજન અહીં થાય છે. આ નિષ્કલંક મહાદેવના દર્શન માત્રથી દરેકના પાપ ધોવાઈ જાય છે. પણ જે પ્રમાણે શિવલિંગના દર્શન કરવા હોય તો દરિયામાં ખાસ કરીને ઓટનો સમય ક્યારે છે તે પહેલાં નક્કી કરીને જ આવવું, તો જ તમને આ શિવલિંગોના દર્શન થશે. આ વિશાળકાય દરિયામાં આવેલ પાંચ શિવલિંગોના નસીબદાર વ્યક્તિને જ દર્શન થતા હોય એવું માનવામાં આવે છે. તો મિત્રો, આ તો ભાવનગર નજીક આવેલ કોળિયાકના દરિયા કિનારામાં આવેલ નિષ્કલંક મહાદેવનો ઇતિહાસ. મિત્રો, અહીં પિતૃકાર્ય તથા જે લોકો સદગતિ પામ્યા છે તેમના ફૂલ પધરાવનું કાર્ય પણ થતું હોય છે, એના માટે આ જગ્યા ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, તમારે દર્શન કરવા હોય તો જરૂરથી ભાવનગર નજીક કોળિયાક આવી અને ભરતી ઓટનો સમય ફરીવાર કહું છું, નક્કી કરીને આવજો, કારણ કે તો જ તમને દર્શન થશે, નહીં તો તમારે લાંબો સમય રાહ જોવી પડશે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.